બરાબર, જરા મોટેથી બોલજો. ઓસ્ટ્રેલિયાથી મહેમાનો આવ્યા છે. P3Yના પ્રયોગની કંઈક આપણે વાત સાંભળવાની છે. જરા નામ જણાવજો તમારું.
બિપિનચંદ્ર રમેશભાઈ પટેલ. અહીંયા ગામ પામોલ, પણ હું અત્યારે ઓસ્ટ્રેલિયા પર્થમાં રહું છું છેલ્લા 15-16 વર્ષથી.
શું વ્યવસાય કરો છો?
અત્યારે તો હું રાઈટ શેરનું કામ કરું છું.
ઓકે ઓકે દીકરા, તમારું નામ?
વેદ પટેલ.
ઓકે, કયા સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરો છો?
સાતમા છું.
ઓકે.
મારું નામ નેહલબેન બિપિનચંદ્ર પટેલ. હું અત્યારે પર્થમાં રહું છું, ઓસ્ટ્રેલિયા. મારો યસ્ટરડેનો પહેલી વારનો અનુભવ છે, જે પહેલી વાર જ મેં PY3 કર્યું છે, જેમાં મારા સનને બહુ ડાયરિયા હતા ને એને ફીવર ને એ થઈ ગયું હતું, એના લીધે તો પાણી અર્પણનો પ્રયોગ કર્યો મેં યસ્ટરડે પહેલી વાર. તો એનું રિઝલ્ટ તરત જ દેખાયું. સવારમાં એને બધું જ સારું થઈ ગયું હતું. એને દવાની ને અત્યારે સારું છે. રિકવરી તરત જ થઈ ગઈ.
ઓકે, કોને તમને શીખવાડ્યું?
એ મારા મોટા ભાઈ હતા, હિરેનભાઈ પ્રવીણભાઈ પટેલ.
આણંદથી.
આણંદથી.
ઓકે, ધન્યવાદ. પરમજીના આશીર્વાદ. નિયમિત પ્રયોગ કરો બિપિનભાઈ, પરિવાર સાથે અને તમારા મિત્રો પણ શીખવાડો. ધન્યવાદ. ચરણ શુભેચ્છા.